સાવિત્રી દેવી 75 વર્ષની થઈ ગઈ છે. તેને ત્રણ પુત્રો છે. સાવિત્રી 55 વર્ષની હતી ત્યારે તેમના પતિનું અવસાન થયું હતું. સાવિત્રી એક નાના જૂના મકાનમાં રહે છે, જે તેના પતિએ બંધાવ્યું હતું. ત્રણેય પુત્રો તેમની સાથે રહેતા નથી, પરંતુ એક પણ દિવસ એવો નથી જ્યારે તેઓ તેમને મળવા કે તેમની સેવા કરવા ન આવ્યા હોય. ત્રણેયની પત્નીઓ પણ દિવસ દરમિયાન આવે છે. એટલે કે એટલું સમજી લેવું કે તેનું ઘર ક્યારેય ખાલી નથી રહેતું. તેની સેવા કરવા માટે કોઈ ના કોઈ વ્યક્તિ હંમેશા રહે છે. ત્રણ પુત્રોએ અલગથી પોતાનું ઘર બનાવ્યું છે. દરેક વ્યક્તિનું પોતાનું અંગત જીવન અને સમસ્યાઓ પણ હોય છે. વ્યક્તિ ગમે તેટલો મોટો થઈ જાય, તેની સમસ્યાઓ ઓછી થતી નથી. સૌથી ધનિક વ્યક્તિ પણ અમીર કેવી રીતે રહેવું તેની સમસ્યાનો સામનો કરે છે. ત્રણેય પુત્રોએ ઘણી વખત આગ્રહ કર્યો કે તેમની માતાએ જઈને તેમની સાથે રહેવું જોઈએ, પરંતુ તેને કહ્યું કે તે અહીં જ રહેશે. આ ત્રણેય પુત્રો મહાન પુત્રો છે એવું બિલકુલ ના વિચારો. ત્રણેય પુત્રોના તેમના પ્રત્યેનો અધિક પ્રેમ કે સ્નેહનું સાચું કારણ કંઈક બીજું છે. તેનું કારણ એ છે કે તેની માતા પાસે મોટી થડ હતી. આ ત્રણેય પુત્રો કે તેમની પત્નીઓને ખબર નથી કે આ વહાણમાં અંદર શું છે અને કેટલું છે. તેમના પિતાનું અવસાન થયું ત્યારથી તેઓએ માત્ર તેમની માતાને આ વહાણની રક્ષા કરતા જોયા છે. તેથી જ બધાએ પોતપોતાના અનુમાન લગાવ્યા છે. સાવિત્રીજીએ તે બોક્સ ક્યારેય છોડ્યું ન હતું. તે જ્યારે પણ જતી ત્યારે તે તેના રૂમને તાળું મારીને જ બહાર જતી અને થોડીવાર પછી જ પાછી આવતી. ત્રણેય પુત્રો અને તેમની પત્ની એ બોક્સ પર નજર રાખી રહ્યા છે. બધાએ માતાને તેમની સાથે તેમના ઘરે લઈ જવાનો પૂરો પ્રયાસ કર્યો, જેથી તેનું બોક્સ પણ ત્યાંથી ખસેડી શકાય. અને પછી સ્વાભાવિક છે કે તે બોક્સ માતાને ઘરે જશે. પરંતુ દરેક વ્યક્તિ એકબીજા સાથે છેદે છે. તેના આશીર્વાદ છે કે માત્ર પુત્રો જ નહીં, પરંતુ પુત્ર વધુઓ પણ માતાની પાછળ પ્રદક્ષિણા કરે છે. પરંતુ સાવિત્રી તેમના પુત્રોને પણ સારી રીતે સમજે છે. તે જાણે છે કે તેને આટલી બધી સેવા કેમ આપવામાં આવે છે. તેમની સેવા તેમના બોક્સના કારણે થઈ રહી છે. તેઓ જાણે છે કે જે દિવસ આ બોક્સ તેમના હાથમાં આવશે તે દિવસ તેની કોઈ કિંમત રહેશે નહીં.
આ ત્રણેય ભાઈઓ અને તેમની પત્નીઓ વચ્ચેની વસ્તુઓ છે. દરેક વ્યક્તિ ત્યાં બેસીને પોતપોતાની વાર્તાઓ બનાવે છે. કોઈ દાવો કરે છે કે તેને એકવાર બોક્સ ઉપાડ્યું અને જોયું કે તે ખૂબ જ ભારે છે. માતાના રૂમમાં પુત્રવધુએ ઘણી વખત સફાઈના બહાને બોક્સની નજીક જવાનો પ્રયાસ કર્યો, પરંતુ માતાએ તેમને વારંવાર અટકાવ્યા અને આ બોક્સની દૂર રહેવા કહ્યું. જ્યારે સમય આવશે ત્યારે તમને આપોઆપ ખબર પડશે કે આ બોક્સમાં શું છે. બસ એ સમયની રાહ જોઈને એ બધા પોતાની માનો સારો દીકરો અને સારી વહુ બનવાનો પ્રયત્ન કરે છે. રાત્રે કોઈને કોઈ ચોક્કસ માતાના ઘરે રોકાતું, પણ માતા તેને તેના રૂમમાં સુવા ન દેતી. આ રીતે સાવિત્રીએ આ ધનની મદદથી 20 વર્ષ પસાર કરી. એક દિવસ માતાની તબિયત સારી ન હતી. ઘણીવાર જ્યારે તેની તબિયત બગડી ત્યારે તેના પુત્રો તેને હોસ્પિટલ લઈ જવા કહેતા, પરંતુ તેણી તે માટે પણ સંમત ન હતી. તે કહેતી હતી કે તરત જ ડૉક્ટરને બોલાવો. તેમના પુત્રો પણ એવું જ કર્યું. આ વખતે જ્યારે તેમની તબિયત બગડી ત્યારે ડૉક્ટરને કહ્યું કે તેમને હોસ્પિટલ દાખલ કરવા પડશે, નહીંતર તેમની હાલત વધુ બગડી શકે છે અને પછી ઉંમર પણ વધતી જાય છે. આખરે આ શરીર ક્યાં સુધી આપણને સાથ આપશે? જ્યારે ડૉક્ટરે આ જવાબ આપ્યો ત્યારે ત્રણેય ભાઈઓ ઉદાસ કરતા વધુ ઉત્સાહિત દેખાયા હતા. તેની પત્નીઓની આંખોમાં ચમક સ્પષ્ટ દેખાતી હતી. સાવિત્રીએ તેમના રૂમની બહાર ખુશીથી બબડાટ કરતા સાંભળ્યા. ત્રણેય ચર્ચા કરી રહ્યા હતા કે તેમની માતાના અવસાન પછી જે કંઈ ડબ્બામાં હશે તે પોતપોતામાં વેચી દેવામાં આવશે અને બધાને સમાન રીતે મળશે. જ્યારે સાવિત્રીજીએ આ સાંભળ્યું ત્યારે તેમને સમજાયું કે હવે આ બોક્સમાં શું છે તે બધાને કહેવાનો સમય આવી ગયો છે. તેને બહાર બોલાવી તેના ત્રણ પુત્રો અને પુત્રવધૂને અંદર બોલાવ્યા. આવતાની સાથે જ બધાએ કહ્યું, મમ્મી, ચાલો હોસ્પિટલ જઈએ, તમે ત્યાં જઈને ઠીક થઈ જશો. માતાએ કહ્યું કે મારી પાસે આ બોક્સમાં તમારા ત્રણેય માટે કંઈક છે જે આજે હું તમને આપવા માંગુ છું. માતાએ તેના ઓશિકા નીચેથી ચાવી કાઢી અને ધીમેથી ઊભી થઈ અને બોક્સ ખોલવા નીચે ઝૂકી ગઈ. ત્યાં ઊભેલા બધા દીકરા વહુઓના હૃદયના ધબકારા ઝડપી હતા. માતાએ બોક્સ ખોલ્યું અને ત્યાં ત્રણ અલગ અલગ કપડામાં લપટાયેલું કંઈક હતું.
બધાની નજર ભારે આશ્ચર્યચકિત સાથે પેલા બોક્સ તરફ હતી. ત્રણેય પુત્રોએ એક એક વસ્તુ ઉપાડી અને તેને ખોલીને જોયું. કપડું ખોલતાની સાથે જ રૂમમાં હાજર સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા. એ કપડામાંથી એક ભારે પથ્થર નીકળ્યો. ત્રણેયના હાથમાં પથ્થર હતો. આ શું છે માતા? તમે આ પથ્થરોને લાંબા સમય સુધી સુરક્ષિત રાખ્યા હતા અને લાગ્યું કે તમે ઘરેણાં સુરક્ષિત રાખ્યા હશે. માં, મેં તને ક્યારેય મૂર્ખ બનાવ્યો? અને ઘણા બધા ઝવેરાત હતા, પણ કેટલાય ક્યારે અને કોના માટે વેચાય તેનો હિસાબ મેં રાખ્યો ન હતો. તારા પપ્પા જ્યારે અંતિમ દિવસોમાં હતા ત્યારે તમે ત્રણેય લગ્ન પછી આ રીતે મોં ફેરવી ગયા હતા. શું તમે જાણો છો કે તેણે તેના અંતિમ દિવસો કઈ ગરીબીમાં વિતાવ્યા? પણ એ વખત પણ એણે તને કશું કહ્યું નહીં. એ વખત પણ એણે મારો જ વિચાર કર્યો. તેને ખબર હતી કે તેના મૃત્યુ પછી તેનો દીકરો પણ મારી સાથે આવું જ કરશે. તેથી જ તેણે મારા માટે આ બોક્સનો ઉકેલ શોધી કાઢ્યો. જુઓ કે ઉકેલ કેટલો સાચો હતો. તમને મૂર્ખ બનાવવાનો કે તમારી સેવા કરવાનો તેનો કે મારો હેતુ ન હતો. તે ઈચ્છતા હતા કે તેના મૃત્યુ પછી હું એકલી ના રહી જાઉં. મારી એક ઈચ્છા હતી કે મારો દીકરો મારી સાથે રહે. હવે હું કદાચ વધુ આસપાસ ના હોઉં, તેથી મેં તમને સત્ય કહ્યું. બધા પુત્રો અને વહુઓ હવે બકબકતા અને ગુસ્સામાં રૂમમાંથી બહાર નીકળી ગયા. લગભગ એક કલાક સુધી દરેક જણ માતાના રૂમમાંથી બહાર એકબીજા પર પોતાનો ગુસ્સો કાઢી રહ્યા હતા. માતાને હોસ્પિટલ લઈ જવા જોઈએ કે નહીં અને જો લઈ જવામાં આવશે તો ખર્ચ કોણ ઉઠાવશે તે અંગે ચર્ચા ચાલી હતી. માતા તેના પલંગ પર બેસીને બધું સાંભળી રહી છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.